નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. શાળાઓમાં નવું શિક્ષણ સત્ર શરૂ થઈ ચૂક્યું છે અને હમણાં જ સરકારી શાળાઓમાં સરકાર દ્વારા પ્રવેશ ઉત્સવનો પણ ત્રણ દિવસનો કાર્યક્રમ થઈ ચૂક્યો છે. એટલે શાળાઓમાં શિક્ષણનું કામ શરૂ થઈ ગયું છે અને આવા સંજોગોમાં ખાસ કરીને સરકારી સરકારી શાળાઓમાં જે ગરીબ વિદ્યાર્થીઓ છે, જેની પાસે શિક્ષણના સાધનો નથી હોતા, દફતરથી માંડી સ્ટેશનરીથી માંડી અને કપડા સુધીની વાત આવી જાય, તો એવા વિદ્યાર્થીઓને મદદરૂપ થવું એવું સરસ મજાનું કામ ગોલ્ડન ફોરેસ્ટ યુથ ક્લબ દ્વારા થઈ રહ્યું છે. આમ તો આ ચાલીસ વર્ષ જૂની સંસ્થા છે અને પર્યાવરણની જાગૃતિ અને પર્યાવરણને જાળવવાના કાર્યોથી આ સંસ્થાની શરૂઆત થઈ અને પછી કામ વિસ્તરતું ગયું ને શિક્ષણ ક્ષેત્રે પણ ઘણું બધું કામ આ સંસ્થા કરે છે અને એના પ્રમુખ છે હિતેશભાઈ દવે, એ બહુ જાણીતું નામ છે અને આજે આપણી સાથે જોડાયા છે ને આ ખાસ કરીને શિક્ષણની અત્યારની પ્રવૃત્તિ અને બીજી પ્રવૃત્તિ વિશે પણ આજે વાત કરવી છે. હિતેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ.
જી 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 શાળાઓમાં બહુ સરસ મજાનું તમારા દ્વારા પ્રવૃત્તિ થાય છે, ખાસ કરીને શૈક્ષણિક કીટથી માંડી બીજા બધા સાધનો આપવાનું કામ થઈ રહ્યું છે. આ હમણાં જ તમે સાજડિયાળીમાં સરસ મજાનું કામ કર્યું અને મને એમાં સરસ ગમ્યું એ કે શાળાનું નવું મકાન થયું છે તો એમાં વૃક્ષારોપણ થવું જોઈએ. આ બહુ મજાનો સંદેશ તમે શિક્ષણ સાથે આપ્યો. પણ આ શિક્ષણની પ્રવૃત્તિ કઈ રીતે ચાલે છે? વિદ્યાર્થીઓને કીટ આપવી, કપડાં આપવા. જી
જી, મને એ વાતનો ખૂબ આનંદ છે કે લોકોની અને બાળકોની સેવા કરતા કરતા આ ચાલીસમું વર્ષ ગોંડલ ફોરેસ્ટ યુથ ક્લબને થઈ રહ્યું છે અને નિષ્ઠાપૂર્વક અને જરૂરિયાતવાળી જગ્યાએ હું વિદ્યાર્થીઓને એને ઘટતી વસ્તુ, એના અભ્યાસમાં ઘટતી વસ્તુ પૂરી પાડવાનો એક મને વિચાર આવ્યો કે ઘણા બધા બાળકોની પરિસ્થિતિ એવી છે પરિવારોની કે અત્યારે શૈક્ષણિક સાધનો અને પુસ્તકો ખૂબ મોંઘા થઈ ગયા છે અને એ એના અભાવે ક્યાંક કોઈ શિક્ષણ છોડી દે અથવા તો શિક્ષણ પ્રત્યે એને અરુચિ થાય એવું ન બને અને એ ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ પોતાની શિક્ષણની અમુક હદ સુધીનું શિક્ષણ, કોલેજ સુધીનું શિક્ષણ મેળવે, તેમાં અડચણ ન આવે એવા વિચાર સાથે મેં આ એક પ્રવૃત્તિ શરૂ કરી કે શાળામાં, સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને ઘટતી શૈક્ષણિક વસ્તુઓ, પછી એ દફતર હોય, વોટર બોટલ હોય કે કંપાસ હોય, પેડ હોય, બોલપેન અને શૈક્ષણિક સાધનો હોય, એમાં ચપ્પલ પણ આવી જાય અને કપડાની જોડીઓ પણ આવી જાય, એ હું એને પૂરા પાડું છું.
જી. જી. વાહ વાહ.
અને મારા આ કામમાં મને ખૂબ આનંદ થાય છે એ કહેતા કે મારા દાતાઓ, મારા ગોંડલના અને ગોંડલ બહારના જે મારા મિત્રો છે, એ મને મન ખોલીને, હું જ્યારે જ્યારે ફોન કરું કે કોઈ એક સ્કૂલમાં મારે શૈક્ષણિક સાધનો આપવા છે અને ખર્ચો આટલો છે, એટલે કોઈ પણ જાતની રાહ જોયા વગર મને એ મદદરૂપ થાય છે.
જી જી જી. વાહ. જી જી જી.
અને હું એ એમની મદદ એક ટપાલીની જેમ, હું ઈશ્વરનો ટપાલી અને ઈશ્વરનો મજૂર છું એવું હું કહું છું કે આ બાજુથી લઈને આ બાજુ હું આપી દઉં અને એ મારા દ્વારા થાય છે.
વાહ વાહ. જી જી.
તો એ સાધનો પૂરા પાડવાનો અને વિદ્યાર્થીઓને માત્ર એક સંદેશો હું આપું છું કે તમારા સપના જો તમારે સાચા પાડવા હોય તો તમારે ભણવું પડશે, ભણવું પડશે અને ભણવું પડશે.
બહુ સરસ. અને હિતેશભાઈ, અત્યાર સુધીમાં કેટલીક શાળાઓમાં આવી કીટ વિતરણ ને કપડાં ને બધું આપ્યું હશે, અને એમાં કીટમાં શું શું હોય છે? જી.
હા, કીટની અંદર અભ્યાસના સાધનોમાં શાર્પનર, ફૂટપટ્ટી, બોલપેન, પેન્સિલ અને ચેક રબર, પછી પેડ હોય છે સારા માયલા, પછી અભ્યાસ માટેના જરૂરી ચોપડા કે જે અત્યારે બજારમાં એસી એસી રૂપિયાનો એક મળે છે, એ ચોપડા હું પૂરા પાડું છું.
બરાબર.
આ સિવાય ઉનાળાની અંદર હું બાળકોને ટોપીઓ આપું, સ્કૂલે આવે લાગે. ઉપરાંત ઉનાળામાં ચપ્પલ અને બૂટ હું આપું છું.
જી.
અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી મેં સરકારી પ્રાથમિક શાળાની અંદર એમને ડ્રેસ આપવાનો એક નવો વિચાર એમાં ઉમેર્યો કે જે બાળકોને ડ્રેસ નથી અથવા તો એક સરખો ડ્રેસ પહેરીને આવે તો એને અભ્યાસ કરવામાં રુચિ થાય, એટલે હું બાળકોને કપડાની જોડી પણ પ્રોવાઈડ કરું છું, એને હું નાસ્તા આપું છું, એને ક્યારેક ભોજન કરાવું છું અને એમને પૂછું કે તમારે શું જોઈએ છે, અને એ જે માગણી કરે એ વ્યાજબી હોય એ હું મારા મિત્રો પાસેથી દાન લઈ અને સ્કૂલ સુધી પહોંચાડું છું.
બરાબર.
અને માત્ર તમે પણ દાતા બનો જો તમે ભણશો તો, અને એવો સંદેશો આપી અને એને હું એની જરૂરિયાતો પૂરી પાડું છું.
વાહ ભાઈ વાહ, બહુ. પણ આ ખાલી આ અભિયાન ખાલી સરકારી શાળાઓ પૂરતું છે, કઈ રીતે ચાલે છે?
એમાં પાટી પણ હોય. બને ત્યાં સુધી હું સરકારી શાળા સુધી આમાં રહું છું, પણ ક્યારેક કોઈ ખાનગી શાળામાં પણ જરૂરિયાતવાળા વિદ્યાર્થી હોય અને મને એમ લાગે કે આને આપવું છે તો મને ખાનગી શાળાઓમાં પણ હું મદદરૂપ થાઉં છું અને બાળકોની જરૂરિયાતો પૂરી પાડું છું. ખાસ કરીને મેં જોયું કે અત્યારે સરકારી શાળામાં ગરીબ પરિવારના બાળકો જ ભણે છે, એક રિક્ષા ચાલક કે કોઈ મજૂર માણસ જો થોડું વધારે કમાય તો પોતાના બાળકને ઉચ્ચ શિક્ષણ આપવા માટે ખાનગી શાળાઓમાં એ મૂકી દે છે, કારણ કે એનું ભવિષ્ય બનાવવા માંગે છે.
બરાબર. જી
અને એટલે હું સરકારી શાળાને વધારે ટાર્ગેટ કરું છું, પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલ.
જી. પણ આ આટલા આટલી શાળાઓમાં તમે કામ કરી રહ્યા છો તો કેવા અનુભવ થાય છે બાળકોના કે એના શિક્ષકોના કે એના વાલીઓના? એકાદ બે કિસ્સા હોય તો શેર કરો.
મને એક કિસ્સો શેર કરતા ખૂબ આનંદ થશે કે ગોંડલની નજીક જ એક કિલોમીટર ઉપર ભોજરાજપરા સીમ શાળા હતી અને આ સીમ શાળામાં હું છેલ્લા ચૌદ વર્ષથી ત્યાં એને મદદરૂપ થતો હતો.
બરાબર. જી.
એક થી સાત ને આઠ ધોરણના વિદ્યાર્થીઓ હતા. હું એમને બધી જ વસ્તુઓ પ્રોવાઈડ કરતો. ક્યારેક એ મને એમ કહે કે અમારે ભગવાનને ચડાવવા માટે, સરસ્વતી માતાજીને ચડાવવા માટે અમારા આંગણામાં ફૂલછોડ નથી, તો હું એ ફૂલછોડ એને આપતો, વાવી દેતો ત્યાં.
ઓકે.
અને મને બહુ ગમતું કે સરસ્વતીને ચડાવવા માટે ફૂલોના રોપાની માગણી કરે છે.
વાહ, ક્યા બાત.
એક દીકરી જે પાંચમા ધોરણમાં ભણતી હતી, મનીષા, હું જ્યારે પણ જાઉં ત્યારે સ્વાગત અમારું એ કરતી, આવો એમ કે. અને મેં ત્યારે એની સાથે જે છોકરાઓ ભણતા એને શિક્ષકોને વિનંતી કરી કે હવે પછી મહેમાનોનું સ્વાગત, મહેમાનોની આભાર વિધિ અને મહેમાનોનો પરિચય આ દીકરાઓ આપે, વિદ્યાર્થીઓ, અને પછી અમે આવીએ તો મારા દાતાઓ મારી સાથે હોય એને બહુ ગમશે.
બરાબર.
આપ કૌશિકભાઈ, હું આપને કહું કે મનીષા ને અમે એ રીતે તૈયાર કરી અને બીજા બે છોકરા હતા, એ ત્રણ બાળકોને અમે તૈયાર કર્યા કે તમારે સ્વાગત પ્રવચન તમારે કરવાનું. અને એ ધીમે ધીમે એને આદત પડી અને ગમ્યું, અને હું એને ખૂબ જ પ્રેરણા આપતો, પ્રોત્સાહન આપતો, કેવી રીતે બોલવું, કેમ હસતું મોઢું રાખવું, આ બધું સમજાવતો. આજે એ મનીષા બીએસસી કરી રહી છે.
અરે વાહ વાહ,
એને એમ કીધું કે હિતેશભાઈ, મારે ડોક્ટર બનવું છે અને નહીં તો મારે પોલીસ ઓફિસર થવું છે.
ક્યા બાત,
રાજકોટમાં રહીને મનીષા અત્યારે સાયન્સમાં અભ્યાસ કરે છે અને બે બાળકો જે હતા એ મોટા થઈ ગયા અને અત્યારે ગોંડલના મોલમાં એ દસ હજાર બાર હજાર નો પગાર લઈ અને બહુ ગર્વથી અને સ્વાભિમાનથી નોકરી કરે છે. અને એ બાળકો જયારે મને મળે ત્યારે મને એમ કહે કે અમે તો નોકરી કરીએ છીએ અને મારી પાસે સરસ મજાનો મોબાઈલ છે.
બહુ સરસ.
તો એની આ પ્રગતિ જોઈને મને ઘણી વખત ખૂબ આનંદ ને ગર્વ થાય છે.
જી જી જી. અને તમે તો ઝુંપડપટ્ટીઓમાં જઈને પણ શિક્ષણનું કામ કરી રહ્યા છો, મોટિવેશનલ પ્રવચનોને એ પણ થઈ રહ્યું છે, એના વિશે પણ વાત કરો.
અ એક સરસ મજાની વાત આપને કરું. પાંચિયાવદરમાં હું સીમ શાળામાં બાળકોને બધી શૈક્ષણિક વસ્તુઓ આપવા ગયો અને મારી બાજુમાં જ એક યુવાન ત્રીસ બત્રીસ વર્ષનો, એ પણ એ સ્કૂલમાં શૈક્ષણિક સાધનો અને થોડી સ્કૂલ બેગ લઈને આવ્યો હતો.
બરાબર.
અને મેં આદત મુજબ બાળકોને એમ કીધું કે ભણશો તો જ તમે બધા આગળ વધશો, પૈસા કમાશો, સારી નોકરી મળશે. અને મેં મારું બોલવાનું પૂરું કર્યું અને મારી બાજુમાં ઉઠેલો બેસેલો યુવાન ઊભો થયો, બત્રીસ વર્ષ ત્રીસ વર્ષનો, અને એણે એમ કીધું કે વિદ્યાર્થીઓ, તમને અત્યારે હિતેશભાઈ જે પ્રવચન આપ્યું અને જે વાત કરી, એ જ વાત અને એ જ શબ્દો હું સાતમા ધોરણમાં હતો સરકારી શાળામાં, ત્યારે એને મને આપે. અને આજે હું આજે હું સુરતમાં ક્લાસ વન એક્ઝિક્યુટિવ એન્જિનિયર છું અને મને એ વાતનો બહુ ગર્વ છે કે આજે હું હિતેશભાઈની બાજુમાં બેઠો છું.
વાહ, ક્યા બાત, વાહ વાહ વાહ,
અને એને બહુ ગર્વથી કીધું કે હિતેશભાઈ, મેં તમારા ત્રણ લેક્ચરો મારી પ્રાથમિક શાળામાં, પછી મારી હાઈસ્કૂલમાં પણ તમે અમને ગોંડલમાં લેક્ચર આપવા માટે આવ્યા હતા, પર્યાવરણનું અને સારી આદતોનું. મને બે ત્રણ લેક્ચરો બરોબર યાદ છે અને એ લેક્ચરો હજી પણ હું આંખો બંધ કરું એટલે હું સાંભળી શકું છું. અને આજ તમારી બાજુમાં બેઠો છું એને મને એટલો ગર્વ છે અને આનંદ છે.
ક્યા બાત,
આ મેં જયારે જોયું ત્યારે મને મને પણ એમ થયું કે મારું વાવેલું આ સરસ મજાનું ઉગ્યું છે.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ. પણ ઝુંપડપટ્ટીમાં રહેતા બાળકોને શિક્ષણ આપવાની વાત છે જરા અઘરું છે, કારણ કે એક તો ઘણા બધા બાળકો મજૂરી કરતા હોય છે, કમાણી કરી આપતા હોય છે મા બાપને, ને એમાં કારણ કે રાજકોટમાં અમારે જીતુભાઈ છે એ બહુ સરસ ઝુંપડપટ્ટીનું આ શિક્ષણનું કામ કરે. તમને તમારા અનુભવ કેવા રહ્યા છે?
મારા અનુભવ એવા રહ્યા છે કે બાળક જયારે બાર ચૌદ વર્ષનો થાય એ દરમિયાન એના માતા પિતા એને મજૂરીએ વળગાડી દે છે, સો રૂપિયા દોઢસો રૂપિયાની દાડી ઉપર.
બરાબર.
અને હું એના માતા પિતાઓને એ સમજાવું છું કે તમારે આ સો દોઢસો ની બદલે દસ હજાર રૂપિયા જોતા હોય અને આ તમારા ઘર જે ઝૂંપડપટ્ટી છે તાલપત્રી વાળા, એને જો પાકા મકાન બનાવવા હોય તો તમારે તમારા બાળકોને ભણાવવા પડશે. ઓછામાં ઓછું બાર ધોરણ પાસ કરો. સરકારની એટલી બધી યોજનાઓ છે આ બધા ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે કે એમાં એને સરકારી નોકરી પણ મળી શકે. હું એ લોકોને એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જનો પણ વિકલ્પ આપું કે તમે પાસ થઈ જાઓ દસમું એટલે તમારું નામ નોંધાવી દો. અને એ ઉપરાંત હું એમને એમ કહું કે તમે દસમું પાસ કરશો તો તમે જ્યાં નોકરી કરવા જશો ત્યાં તમારી જવાબદારી હું લઈશ કે આ વિદ્યાર્થી સારો છે અને એ કંઈ પણ કઈ ખોટું કામ નહીં કરે, તમે એને નોકરીએ રાખો, હું તમારી ભલામણ કરીશ.
વાહ,
તો આ બાબતે મેં એક વસ્તુ જોઈ છે કે ઝૂંપડપટ્ટીમાં રહેતા પણ માતા પિતા પોતાના બાળકના સારા જીવનની સપના તો જોવે જ છે, પણ એને થોડા પૈસાની લાલચે એને અભ્યાસ છોડાવી દે. તો મેં માતા પિતાઓને એમ કીધું કે હું તમને બધી જ તમારી જરૂરિયાતો પૂરી પાડીશ, તમને નાસ્તા, જમવાનું, કપડાં બાળકોને આપીશ અને તમારું કામ પણ કરી દઈશ, પણ તમારે બાળકોને ભણાવવા પડશે. અને એ બા સિત્તેર ટકા માતા પિતા મારી વાત માને છે, બાળકોને નિશાળે મોકલે છે અને જો બાળકો નિશાળે ન જાય તો ફરિયાદ મને કરે કે હિતેશભાઈ આ નિશાળે નથી જાય.
વાહ, ક્યા બાત.
આ અનુભવ મેં લીધેલા છે.
<laughs> જી જી, ના, બહુ બહુ મજાની વાત છે, કારણ કે બહુ કારણ કે એની સાથે આર્થિક પ્રશ્ન જોડાયેલો છે કે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એટલે આર્થિક સમસ્યા હોય બહુ સ્વાભાવિક છે. એટલે નાની ઉંમરમાં બાળકોને પણ જોડી દે છે કોઈને કોઈ કામમાં અને પછી એનું શિક્ષણ અટકી પડે છે. મૂળ તમારી પ્રવૃત્તિ હિતેશભાઈ પર્યાવરણની છે અને ઘણા વર્ષોથી એ બાબતમાં કામ કરી રહ્યા છો. એ એ પ્રવૃત્તિ વિશે પણ વાત કરો જરા.
પર્યાવરણની પ્રવૃત્તિ મેં ઓગણીસો ને પંચ્યાસી ચોર્યાસીમાં ચાલુ કરી. મને બહુ સારા ઓફિસર પીપી રાવલ સાહેબ, જે નિષ્ઠાવાન અને ખૂબ જ તરવરિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના આરએફઓ હતા, એ મને મળ્યા.
જી
એમની સાથે હું જંગલમાં વનસ્પતિ અને પક્ષીઓ ઓળખવા માટે જતો પ્રકૃતિ શિક્ષણ શિબિરમાં, અને એમનો પરિચય થયો.
જી,
અને એમણે મેં કીધું કે સાહેબ, અમે બધા દસ બાર યુવાનો છીએ, તમે જંગલમાં ઝાડ વાવવાનું કહેશો તો અમે આવશું. એટલે એને મને હસતા હસતા કીધું કે ભાઈ, જંગલમાં ઝાડ નથી વાવવાના, ઝાડ તો તારે તારા ગામમાં વાવવાના. અને પછી એને મને ધીમે ધીમે વૃક્ષારોપણ ક્યાં કરવું, કેમ કરવું, ક્યાંથી રોપા લાવવા, કેવી રીતે ટકાઉ વૃક્ષારોપણ કરવું, વૃક્ષની જાળવણી કેમ કરવી, આ બધી બાબતો મને એને એટલી સરસ રીતે એને લાગણીથી શીખવાડી કે હું એમ કહું છું કે મને મારા માતા પિતાએ સંસ્કારોના સિંચન કર્યા અને પીપી રાવલ સાહેબે મારામાં પર્યાવરણના સંસ્કારના સિંચન કર્યા છે.
વાહ,
અને ત્યારબાદ મને એવા જ એક સારા ઓફિસર બીજા મળ્યા, ઉદય વોરા, કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર પક્ષી નિષ્ણાંત અને પક્ષીની ઓળખમાં is the master of all.
હા, Okay,
એને પણ મને આ પ્રવૃત્તિની અંદર પર્યાવરણમાં માત્ર વૃક્ષારોપણ નહીં પણ બાળકોને જંગલમાં લઈ જવા, એને પ્રકૃતિ શિક્ષણ આપવું અને પર્યાવરણની જરૂરિયાત આપણા જીવનમાં કેટલી છે અને એને આપણે કેવી રીતે આપણી કક્ષાએ મારા સ્થાને રહીને હું જાળવી શકું, એમાં મને એને ઉદયભાઈ વોરાએ ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. અને આ બંને અધિકારીઓના કારણે હું આજે ચાલીસમાં વર્ષે પણ પર્યાવરણની અંદર પ્રવૃત્ત છું. અને પછી લોકોની લાગણીને માન આપીને મેં વૃક્ષારોપણની સાથે સાથે સમાજ સેવા, ચક્ષુદાન, રક્તદાન, દેહદાન, પક્ષી દર્શન, આકાશ દર્શન, આ જુદી જુદી પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓને મારી વાતમાં જોડાવા માટે હું શીખતો ગયો અને એને શીખવાડતો ગયો.
ક્યા બાત હૈ, વાહ, બહુ સરસ.
આ મને પીપી રાવલ સાહેબે એક બહુ સરસ વાત કરી હતી કે હિતેશ, જ્યાં સુધી તું સામેવાળાના પ્રશ્નો ઉકેલી નહીં આપે ત્યાં સુધી તારા પ્રશ્નોના જવાબ નહીં આપે.
જી,
તો હું પેલા એમ કહું કે તમને મુશ્કેલી શું છે?
બરાબર
તો કે સાહેબ, અમારે નિશાળ બહુ દૂર છે, અમારા છોકરા માનતા નથી. આવા પ્રશ્નો આવતા, એનું હું સોલ્યુશન કરતો. નજીકની શાળામાં એનો દાખલો કરાવી દઉં, બાળકોને હું રવિવાર હોય તો ફરવા લઈ જાઉં, ઝુંપડપટ્ટીના બાળકોને, અને એને સમજાવું કે આ પક્ષી છે, આ ઝાડ છે, આપણને કેમ ઉપયોગી છે.
બરાબર,
આ એને મારી સાથેના એટેચમેન્ટ, પ્રકૃતિનું એટેચમેન્ટ મને બહુ કામ આવ્યું છે.
બહુ સરસ, બહુ ના ના બહુ અદ્ભુત વાત છે, કારણ કે બાળકોમાં આવી રીતે જો સંસ્કાર રોપવામાં આવે ને તો એ એના એના વ્યક્તિત્વનો વિકાસ બહુ સરસ રીતે થાય છે, એટલે એ સૌથી મહત્વનું. પણ પક્ષીઓની ઓળખ માટે તમે ક્યાં બાળકોને લઈ જાઓ હિતેશભાઈ?
હું હાઈસ્કૂલ સુધીના બાળકો, પ્રાથમિક શાળાથી લઈ લગભગ સાત આઠ વર્ષના બાળકો હોય એને હું, મારી પાસે બાયનોક્યુલર છે, ટેલિસ્કોપ છે, પુસ્તકો છે, એ બધું મારી સાથે હોય અને હું નજીકના તળાવમાં, અમારે ગોંડલમાં આશાપુરા તળાવ અને વેરી તળાવ પક્ષીઓ માટેનું ખૂબ શ્રેષ્ઠ જગ્યા છે, હું એને ત્યાં લઈ જાઉં, થોડું એડવેન્ચરના એક્ટિવિટી કરાવું, થોડા વૃક્ષોની ઓળખ કરાવું, થોડી રમૂજ કરું અને હસતા હસતા રમતા રમતા મારા વિચારો એનામાં રોપવાનો પ્રયત્ન કરું.
બરાબર બરાબર, જી
અને પછી છેલ્લે અમે નાસ્તો કરાવીએ કે આપણે આટલું બધું ચાલ્યા, ખૂબ થાકી ગયા, હાલો પેટ ભરીને નાસ્તો કરીએ.
જી, વાહ
આ બધા જ વસ્તુ મળી અને એનું મારી સાથેનું આવવું, પક્ષીઓમાં રસ લેવું અને મારી વાત માનવાને મને મદદરૂપ થાય છે.
વાહ વાહ, બહુ સરસ, તમે અદ્ભુત કામ કરી રહ્યા છો. ક્યારેક આ પક્ષી ઓળખ વિશે આપણે અલગથી એપિસોડ કરીશું, બહુ એ બહુ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. પણ પર્યાવરણથી તમારી શરૂઆત થઈને શિક્ષણના જુદા જુદા પાસાઓ ઉપર તમે કામ કરી રહ્યા છો ને મને સૌથી મજે ગમતી વાત એ છે કે જે ગરીબ બાળકો છે, જે ભણવામાં રુચિ ઓછી છે, એમને એ શિક્ષણ મેળવવા તરફ તમે લઈ જવાના પ્રયત્ન કરો છો ને એમાં સફળતા પણ મળી રહી છે, એટલે એ બહુ મહત્વની વાત છે.
ખૂબ સરસ,
તમે અમારી સાથે જોડાયા અને સંસ્થાની પ્રવૃત્તિની વાત બહુ મજાથી કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Hiteshbhai.
ખૂબ ખૂબ આભાર.